નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ચાર અંકની દશકાવાળી બાદબાકી શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમે ભાગ 1થી 6 ન જોયો હોય તો જોઈ લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર 1, 3434 ઓછા 2262 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે જો, હવે આપણે 3માંથી 6 બાદ થશે નહીં, તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 4થી નાની સંખ્યા 3 મૂકીશું અને 3 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 3 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો આપણે 10ની જગ્યાએ 13 લખીશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 13માંથી 6 જશે, તો 13માંથી 6 જાય તો કેટલા વધે? તો 7. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. આપણે 3434માંથી 2262 બાદ કરીએ તો 1172 જવાબ આવે. દાખલા નંબર 2, 4262 ઓછા 2134 કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 2માંથી 4 બાદ કરવાના છે, તો 2માંથી 4 જશે નહીં, તો આપણે 6 ઉપર દસકો લેવો પડશે, એટલે કે આપણે 6 ઉપર 5 મૂકીશું અને 2 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 2 છે તે 10ની અંદર મૂકી દેવાના છે અને આપણે 10ની જગ્યાએ 12 લખીશું.
હવે જો વિદ્યાર્થી મિત્રો, 12માંથી 4 જશે તો 12માંથી 4 જાય તો કેટલા વધે? તો 8. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 જાય તો કેટલા વધે? તો 2. હવે આપણે 2માંથી 1 બાદ કરવાના છે, તો 2માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 4262માંથી 2134 બાદ કરીએ તો 2128 જવાબ આવે. દાખલા નંબર 3, 5433 ઓછા 3214 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 3માંથી 4 જશે નહીં, તો આપણે 3 ઉપર દસકો લેવો પડશે અને 3થી નાની સંખ્યા 2 મૂકીશું અને આપણે 3 ઉપર 10 મૂકીશું, પરંતુ આપણે આ 3 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો આપણે 10ની જગ્યાએ 13 લખીશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 13માંથી 4 જશે તો 13માંથી 4 જાય તો કેટલા વધે? તો 9. હવે આપણે 2માંથી 1 બાદ કરવાના છે, તો 2માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 5433માંથી 3214 બાદ કરીએ તો 2219 જવાબ આવે. દાખલા નંબર 4, 6284 ઓછા 2622 કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2.
હવે જો, હવે આપણે 8માંથી 2 બાદ કરવાના છે, તો 8માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 6. હવે જો, હવે આપણે 2માંથી 6 જશે નહીં, તો આપણે 6 ઉપર દસકો લેશું અને 6 ઉપર 5 મૂકીશું અને 2 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 2 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો 10ની જગ્યાએ આપણે 12 મૂકીશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 12માંથી 6 જશે, તો 12માંથી 6 જાય તો કેટલા વધે? તો 6. હવે આપણે 5માંથી 2 બાદ કરવાના છે, તો 5માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. આપણે 6284માંથી 2622 બાદ કરીએ તો 3662 જવાબ આવે. દાખલા નંબર 5, 4364 ઓછા 2226 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 6 જશે નહીં, તો આપણે 6 ઉપર દસકો લેવો પડશે અને 6 ઉપર 5 મૂકીશું અને આપણે 4 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 4 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો 10ના જગ્યાએ આપણે 14 મૂકીશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 14માંથી 6 જશે, તો 14માંથી 6 જાય તો કેટલા વધે? તો 8. હવે આપણે 5માંથી 2 બાદ કરવાના છે, તો 5માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2.
આપણે 4364માંથી 2226 બાદ કરીએ તો 2138 જવાબ આવે. દાખલા નંબર 6. 4434 ઓછા 2816 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 6 જશે નહીં, તો આપણે 3 ઉપર દસકો લેવો પડશે અને આપણે 3 ઉપર 2 મૂકીશું ને 4 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 4 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો 10ની જગ્યાએ આપણે 14 લખશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 14માંથી 6 જશે તો 14માંથી 6 જાય તો કેટલા વધે? તો 8. હવે આપણે 2માંથી 1 બાદ કરવાના છે, તો 2માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 4માંથી 8 બાદ કરવાના છે, તો 4માંથી 8 જશે નહીં, તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે અને 4 ઉપર 3 મૂકીશું અને 4 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 4 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે, તો આપણે 10ની જગ્યાએ 14 લખશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 14માંથી 8 જશે, 14માંથી 8 જાય તો કેટલા વધે? તો 6. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. આપણે 4434માંથી 2816 બાદ કરીએ તો 1618 જવાબ આવે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.